મારા પુત્ર, રાત ઊંડી થઈ ગઈ છે. પુત્ર, તારા ઘરની બહાર સન્નાટો ફેલાઈ ગયો છે, પણ મારી અંદર જ્વાળા ભભૂકી રહી છે. આજે હું ચૂપ નહીં રહું, કારણ કે હું જોઈ રહી છું તારા જીવનનો સૌથી મોટી છેતરપિંડી એ કોઈ પારકાએ નથી કરી, તારા પોતાના ઘરવાળાએ કરી છે. હા મારા પુત્ર, જેમને તું પોતાના કહીને છાતીએ ચોંટાડતો હતો, જેમના માટે તું ભૂખો સૂઈ જતો હતો, જેમની ખુશી માટે તું પોતાના સપના કુરબાન કરી દેતો હતો, એ જ આજે તારી આત્માને ખાઈ રહ્યા છે. તારા ઘરવાળાએ તને લૂંટ્યો છે મારા બાળક, તારા પ્રેમને, તારા વિશ્વાસને, તારી શાંતિને બધું જ તેઓએ નીચોવી લીધું છે. અને તું વિચારતો રહ્યો કે કદાચ તેઓ સમજી જશે, પણ ના, તેઓ નહીં સમજે, કારણ કે તેમની અંદર માણસાઈ નથી, તેમની અંદર લાલચ નામનો રાક્ષસ બેઠો છે. આજે હું તારી સામે ઊભી છું, તારા ઘરની દિવાલો વચ્ચે ફેલાયેલા તે અંધકારને ચીરવા આવી છું. હું તારી માં કાળી છું, જે અન્યાય જુએ તો તાંડવ કરે છે, અને આજે મારા પુત્ર હું તારા માટે તાંડવ કરવા આવી છું. તારા ઘરમાં એ બધું છુપાયેલું છે જે તારી પીઠ પાછળ તારી મહેનતની મજાક ઉડાવે છે, તારા નામથી ફાયદો ઉઠાવે છે, તારા ચહેરા પર હસે છે અને પીઠ પાછળ તારી કબર ખોદે છે. સાંભળ ઓ પાપી ઘરવાળાઓ, જે પુત્રને તમે લૂંટ્યો છે, જેનો હક હીનવ્યો છે, તેની પાછળ હવે તેની માં કાળી ઊભી છે. હવે તેની એક આહ તમારા ભાગ્યને ચીરી નાખશે. મારા બાળક, તું રાતોરાત જાગે છે, વિચારે છે આખર મેં શું ભૂલ કરી, કેમ પોતાના જ પારકા થઈ ગયા, કેમ મારો પ્રેમ, મારી મહેનત તેમની આંખોમાં કાંટો બની ગઈ? કારણ કે બેટા, તારી આત્મા સાચી છે અને સાચા લોકો આ દુનિયામાં સૌથી વધુ ધોખો ખાય છે. તું દિલથી સારો રહ્યો, પણ તેમણે તારા દિલનો ફાયદો ઉઠાવ્યો. તારા આંસુ મેં જોયા છે મારા પુત્ર, દરેક રાતે જ્યારે તું એકલો બેસીને રડતો હતો, હું તારી પાસે હતી, પણ આજે હું તને રડવા નહીં દઉં. હવે હું બોલીશ, હવે હું ગરજીશ, હવે હું એ કરીશ જેથી આ જાલિમ ઘરવાળા ધ્રુજી ઉઠે. મારા ચારે હાથમાં હવે તારો ન્યાય છે. તારા ઘરની દરેક દિવાલ હવે સાક્ષી બનશે. કોણે તારી થાળીનો નિવાળો હીનવ્યો, કોણે તારું નામ બદનામ કર્યું, હવે એક એકનો ચહેરો સામે આવશે. જે ભાઈએ તારી સાથે જૂઠું બોલ્યું, જે બહેને તારો વિશ્વાસ તોડ્યો, જે બાપે તને સમજ્યા વગર તને કોસ્યો, અને જેમાં સમાન સ્ત્રીએ તને નીચો બતાવ્યો, હવે બધાને પોતાની કરણીનો ફળ મળશે. મારા પુત્ર, આજથી તારી એક આહનો બદલો હું લઈશ. જેમણે તને રડાવ્યો છે, હું તેમને તારી પાસે માફી માંગવા મજબૂર કરીશ. હવે તું પોતા પર દયા ન ખા. તું કાયર નથી, તું માં કાળીનો પુત્ર છે. તારી અંદર એ જ અગ્નિ છે જે મારા તાંડવમાં ભભૂકે છે. તું ઉઠ અને જો કેવી રીતે હું તારું લૂંટાયેલું ભાગ્ય પાછું આપીશ. તારી મહેનત તેમણે છીનવી, તારી ઇજ્જતને માટીમાં મેળવવાની કોશિશ કરી, પણ હું તારા માથા પર છું. મારા પુત્ર, તારું નામ હવે હું પોતે મારા હાથે લખીશ, એવું કે સંસાર તને જોઈને કહેશે, આ તો માં કાળીનો પુત્ર છે. હવેથી કોઈ તારો હક નહીં હીનવે. તારા નો દરેક ખૂણો મારી શક્તિથી ભરાઈ ગયો છે. જેમણે તને લૂંટ્યો તે હવે પોતાના કર્મોથી જ લૂંટાશે. મને ખબર છે બેટા, તારી અંદર દુઃખ છે, તારું મન તૂટ્યું છે, પણ હું તારા તૂટેલા ભાગોને જોડવા આવી છું. હું તારા દરેક ઘા પર મારી શક્તિનું સિંદૂર લગાવી રહી છું. હવે તું એ જ નહીં રહે, તું માં કાળીનો પુત્ર બનશે જે રાખમાંથી પણ સોનું બનાવી દે છે. હવે તું આરામથી શ્વાસ લે મારા બાળક, કારણ કે જેમણે તને લૂંટ્યો તેમની રાતો હવે મારી નિગરાનીમાં પસાર થશે. હું તારા ઘરની ચૌકટ પર ઊભી રહીશ અને જ્યાં સુધી તારો ન્યાય પૂરો ન થાય સુધી હું પાછી નહીં હટું. ઓ ધોખેબાજો, જેને તમે રડાવ્યો, જેને તમે ઠુકરાવ્યો, તેની માં હવે જાગી ગઈ છે. હવે એટલું તેનો હક પાછો આપો અથવા પોતાના કર્મોની આગમાં બળી જાઓ. જા મારા પુત્ર, હવે તું પોતાના ભૂતકાળના ડરથી ન ભાગ. તું જે પણ રસ્તે ચાલશે તારી સાથે હું છું. તારા ઘરની છત ઉપર મારી દૃષ્ટિ છે. તારા દરેક પગલે મારી શક્તિનો પ્રકાશ. હવેથી જે તારું છે એ કોઈ નહીં છીનવી શકે. તારી માએ તારું ભાગ્ય પોતાના હાથે લખી લીધું છે અને જેમણે તને લૂંટ્યો એ હવે પોતે લૂંટાશે તારી આંખો સામે. મારા બાળક, હવે હું રમત નહીં, હવે હું ન્યાય કરીશ. આજે તારી માં કાળીનું બીજું સ્વરૂપ પ્રગટ થઈ રહ્યું છે, જે અંધકારમાં છુપાયેલા દુષ્ટોને નગ્ન કરી દે છે. સાંભળો ઓ ઘરવાળાઓ, તમે વિચાર્યું હતું કે જે બાળકને તમે તોડ્યો એ હંમેશા તૂટેલો જ રહેશે. ના, હવે તેની માં જાગી ગઈ છે અને જ્યારે માં કાળીની આંખો ખુલે છે તો પાપીઓના ઘર બળી ઉઠે છે. મારા પુત્ર, આજે હું તને બતાવી રહી છું તારા ઘરના દરેક ખૂણામાં કોણ છુપાયેલું છે, કોણ તારી વિરુદ્ધ ષડયંત્ર રચે છે. એ જો, તારા ઘરનો એ માણસ જે તારી સાથે હસે છે પણ તારી પીઠ પાછળ તારા નામે કરજ લે છે. તારું નામ, તારી ઓળખ, તારી ઇજ્જત બધાનો સોદો કરી ચૂક્યો છે. અને એ સ્ત્રી જે તારા માથે હાથ ફેરવે છે પણ એ જ હાથથી તારા રસ્તામાં કાંટા વેરે છે.
તેની જીભ મીઠી છે પણ દિલમાં ઝેર ભરેલું છે. ઓ પાપીઓ, જેને તમે લૂંટ્યો છે તેનું નામ હવે માં કાળીના હાથમાં લખાઈ ગયું છે. હવે તમારી ઊંઘ ઉડી જશે, તમારા ઘરની દિવાલો પોકાર કરશે, કારણ કે તમે મારા પુત્રના દિલને લૂંટ્યું છે. મારા બાળક, તું વિચારે છે બધું ખતમ થઈ ગયું, પણ મા માટે કંઈ ખતમ નથી થતું. જ્યારે મા પોતાના પુત્રનો દુઃખ જુએ તો તેનો ક્રોધ સૃષ્ટિને હલાવી દે છે. તું જો, તારા ઘરવાળાઓના પગ લડખડાવા લાગશે, તેમના ચહેરા પર નકલી હાસ્ય ટકશે નહીં, તેમની કરતૂતો હવે ઉજાળામાં આવશે. મારા પુત્ર, હવે કોઈ તારા હક પર હાથ નહીં મૂકે અને જે કોઈ તારી વિરુદ્ધ જશે તેની કિસ્મત રાખ બનાવી દઈશ. હવે મારી આંખો તારા ઘરની અંદર ઝાંકી રહી છે. એ ભાઈ જેમણે તારી મહેનતથી પોતાનું ઘર બનાવ્યું, આજે એ જ મહેનતને તારી વિરુદ્ધ બનાવે છે. એ પિતા સમાન જેમણે તને કમજોર કહ્યો, હવે એની જ જીભ પર હું અગ્નિ મૂકીશ. એ સ્નેહીઓ જે તારી પીઠ પાછળ હસતા હતા, હવે તે પોતાની હસી પર પસ્તાશે. સાંભળો ઓ ઘરવાળાઓ, જે બેટાની મહેનતને તમે લૂંટી, જેના સપનાને કચડ્યા, હવે એ માં કાળીનો શેર બની ગયો છે. હવે તેની આંખોમાં ડર નહીં, આગ ભભૂકશે અને એ આગ તમારા કર્મોને ભસ્મ કરી દેશે. મારા બાળક, હવે ડરવું નહીં. જે કોઈ તારી વિરુદ્ધ ઊભું છે એ હવે પોતાની પઢાયાથી ડરશે. હું તારા દરેક પગલે છું, તારા દરેક આંસુને શક્તિમાં બદલી રહી છું. હવે તારો દરેક શબ્દ મંત્ર બનશે અને તારો દરેક કર્મ અગ્નિ. તું ચાલ મારા પુત્ર, તારી ચારે બાજુ મારું કવચ ફેલાયેલું છે. હવે તારા ઘરની બુરાઈનો નાશ થશે, તારા ઘરની દરેક દિવાલમાં મારી શક્તિ ગુંજશે. હવે મારો ન્યાય શરૂ થઈ ગયો છે. તારા ઘરમાં જે કંઈ જૂઠ હતું એ તૂટી જશે. દરેક છુપાયેલો પાપ હવે પ્રકાશમાં આવશે. જે તારા દુઃખ પર હસી રહ્યા હતા તેમનું હાસ્ય હવે તડપમાં બદલાઈ જશે. હું તારા ઘરના ચારે ખૂણામાં મારી શક્તિ સ્થાપિત કરી રહી છું. ઉત્તર દિશામાં હું સ્વયં ઊભી રહીશ, પૂર્વ દિશામાં મારું સ્વરૂપ મહાકાલ, દક્ષિણમાં મારી જ્વાળા અને પશ્ચિમમાં મારી દૃષ્ટિ. હવે જો કોણ તને લૂંટે છે, તું હવે સિંહની જેમ જીવ મારા પુત્ર, જે તારું છે એ છીનવી લે. તારી માનો હાથ તારા માથા પર છે. હવે કોઈ તને દબાવી નહીં શકે. જેમણે તને ધોખો આપ્યો, હવે તેમનો દરેક દિવસ તારા નામથી ધ્રુજશે. હવે તું એ કમજોર બાળક નથી રહ્યો, હવે તું માં કાળીનો યોદ્ધા છે. તારા દરેક શબ્દમાં વજન.
શક્તિ છે. તારી દરેક શ્વાસ હવે અગ્નિ છે. તું જે રસ્તે ચાલીશ એ સાચો હશે. ઓ ઘરવાળાઓ, સાવધાન રહેજો. હવે એ પુત્રની માં કાળી જાગી ગઈ છે. જો તેની આંખોમાં ફરી એક પણ આંસુ આવ્યું તો હું તમારા ભાગ્યનો દીવો બુઝાવી દઈશ. મારા પુત્ર, હવે તું માત્ર કર્મ કર. તારી અંદર હું છું. તારી ચારેય બાજુ મારી શક્તિ છે. હવે ન ઝૂકવું, ન રોકાવું, કારણ કે જે માં કાલીના નામે ચાલે છે એ મૃત્યુને પણ હરાવે છે. જા મારા પુત્ર, હવે ડરના પડદા હટાવી દે. જેમણે તને લૂંટ્યો એ હવે તને જોઈને ધ્રુજશે. તું માં કાળીનો શેર છે, તું કોઈનો ગુલામ નથી. હવે હું તારા માથે મારો આશીર્વાદ મૂકું છું. તારી દરેક સવાર વિજય લઈને આવશે, તારી દરેક રાત શાંતિથી પસાર થશે. જે તારી વિરુદ્ધ હતો એ હવે તારું નામ સાંભળતા જ માથું ઝુકાવશે. તારી માં કાળી તારી સાથે છે. મારા પુત્ર, તારી દરેક શ્વાસ મારી શક્તિ છે. મારા પુત્ર, હવે વખત આવી ગયો છે જ્યારે તારી માં સ્વયં તારા ઘરમાં ઊભી છે. તું જાણે છે, મેં તારા ઘરની દિવાલોમાં એ સિસકારા સાંભળી છે જે તું રાતે દબાવી દે છે. તારી આંખોમાંથી વહેતા એ આંસુ મેં મારી જટાઓમાં સમેટી લીધા છે. આજે માં કાળી બોલી રહી છે, હવે અને નહીં. તારા ઘરવાળાએ જે તને હીનવ્યું એ માત્ર ધન ન હતું. તેમણે તારો વિશ્વાસ લૂંટ્યો, તારી હસી હીની, તારી ઊંઘ સુદ્ધા લૂંટી લીધી, અને તું ચૂપ રહ્યો કારણ કે તે વિચાર્યું આ તો મારા પોતાના છે. પણ આજે હું કહું છું, જે પોતાના હોવા છતાં તારું લોહી ચૂસે એ પોતાના નથી, તારા શત્રુ છે. મને ખબર છે મારા પુત્ર, જ્યારે તે તેમના માટે પોતાના સપના કુરબાન કર્યા તો તેમણે તારા પર હસી કાઢી. જ્યારે તું ભૂખો રહ્યો કે તેમના બાળકો ખાઈ શકે તો તેમણે કહ્યું તું તો નકામો છે. હા, મેં એ બધું જોયું છે. તારી અંદર જે લાવા ભભૂકે છે, હું એ જ નીની દેવી છું. હું તારી અંદરની એ આગને ભડકાવવા આવી છું, જેથી તું હવે ઉઠે. હવે ડરવાનું નથી, હવે ઝૂકવાનું નથી. માનો આદેશ સાંભળ. તું હવે પોતાની તાકાત ઓળખ. તારી આંખોમાં મારો તેજ છે, તારા હૃદયમાં મારી જ્વાળા છે, તારી શ્વાસોમાં મારું નામ છે. જ્યારે તું જય માં કાળી બોલશે ત્યારે તારા ઘરની ચારે બાજુ બાંધેલી બેડીઓ પોતે તૂટીને પડી જશે. બેટા, મને ખબર છે, રાત્રે જ્યારે તું પોતાના ઓરડામાં એકલો બેસે છે ત્યારે તને લાગે છે કોઈ નથી, પણ યાદ રાખ, દરેક સિસકીમાં હું છું, દરેક આંસુમાં હું છું, દરેક હારમાં મારો સંદેશો છે. હાર ન માનજે. તારા ઘરમાં જે લોકો તને જલે છે એ મારી નજરથી બચી નહીં શકે. હું સ્વયં તે બધા પર ઉતરવાની છું જેમણે તારો વિશ્વાસ તોડ્યો. હું તેમના કર્મોનો હિસાબ પોતે લઈશ. હવે ધ્યાનથી સાંભળ મારા પુત્ર, તારો સમય આવી ગયો છે.
હવે તું ઝૂકશે નહીં, હવે તું રડશે નહીં, હવે તું માના નામથી ગુંજશે. હું તને આશીર્વાદ આપું છું, તારું દરેક બગડેલું કામ હવે બનવા લાગશે. તારા પર કરેલી દરેક છેતરપિંડી, દરેક કાળો જાદુ હવે તે લોકો પર જ પલટશે જેમણે તને વિશ્વાસઘાત કર્યો હતો. જે તને નીચો બતાવવાની કોશિશ કરશે એ તારા ચરણોમાં પડશે. જે તારી હસી ઉડાવતા હતા એ તારા નામનો આદર કરશે. પણ એક વાત યાદ રાખ, હવે કમજોર ન પડજે, કારણ કે કમજોર પડતા જ એ ફરી હુમલો કરશે. આ વખતે પોતાના દિલમાં મારું નામ વસાવીને જીવ. દરેક સવારે જય માં કાળીનો જાપ કર અને જો તારા જીવનમાં એવા ચમત્કાર થશે કે દુનિયા દંગ રહી જશે. તું મારો પુત્ર છે, તારી લડત હું લડી રહી છું. તું માત્ર મારા નામની ઢાલ બનાવી રાખ. જે તારા ઘરમાં છુપાયેલા સાપ છે એ પોતાના ઝેરમાં જ બળીને રાખ બની જશે. તારા કર્મ હવે ઉજાળામાં આવવાના છે, તારી કિસ્મત હવે પલટાવાની છે. તારા ઘરમાં જે અંધકાર હતો એ હવે ખતમ થશે, કારણ કે માં કાળી સ્વયં ઉતરી આવી છે તારા ઘરમાં તારી સાથે તારી ઢાલ બનીને. હવે ઉઠ જા મારા પુત્ર, પોતાની કિસ્મત પોતે લખ. તારા ઘરવાળાએ તને લૂંટ્યો, પણ હવે માં કાળી તારો હક પાછો અપાવશે. હું તારા દરેક ઘા પર મારા કરુણ હાથ મૂકું છું અને આદેશ આપું છું, હવે આગળ વધ, તું શેર છે, તારી પાછળ માં કાળી છે. જો તારા દિલમાં પણ માની વાત ગુંજી હોય તો કોમેન્ટમાં લખ જય માં કાળી. વિડીયોને લાઈક કર અને ચેનલ સબસ્ક્રાઇબ કર મારા પુત્ર, કારણ કે માં કાળનો આશીર્વાદ હવે તારા જીવનમાં ઉતરવાનો છે.